રાપર નગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હર ઘર તિરંગા અને સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી આગામી પંદર ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સમગ્ર દેશમાં થનારી છે ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સામાન્ય લોકોમાં દેશભાવના જાગે તે માટે આજથી આગામી પંદર ઓગસ્ટ સુધી રાપર નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે રાપર શહેરના તમામ સાત વોર્ડમાં હર ઘર તિરંગા અંગે કાર્યક્રમનું આયોજન જે તે વોર્ડના સભ્યો દ્વારા કરવામાં આવશે આ અંગે રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે અને ચીફ ઓફિસર તરૂણદાન ગઢવીએ સંયુક્ત રીતે જણાવ્યું હતું કે આજે રાપર શહેરના નગાસર તળાવ પાસેથી હર ઘર સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે જેમાં નગરપાલિકાના તમામ વાહનોની સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે દેના બેંક ચોકથી એસટી બસ સ્ટેન્ડ રોડ સલારી નાકા ત્રંબો ત્રણ રસ્તા એપીએમસી રોડ પ્રાગભર ચોકડી અયોધ્યા પૂરી થઈ નગરપાલિકા કચેરી ખાતે સંપન્ન કરવામાં આવી હતી આગામી સ્વતંત્રતા દિવસ નિમિત્તે દરેક વોર્ડમાં તથા શહેરની મુખ્ય બજારમાં સ્વચ્છતા અને આરોગ્યની કાળજી રાખવા માટે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે આધી યોજાયેલા આ કાર્યક્રમમાં રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે ચીફ ઓફિસર તરૂણદાન ગઢવી રાપર નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા અકાઉન્ટન્ટ મહેશ સુથાર पीआई जेबी बुबड़िया ट्राफिक शाखा मुकेश सिंह राठौड़ कच्छ जिला तलाटी मंडलना प्रमुख विजयभा गोस्वामी विनू भाई थानकी मधुभा वाघेला हरदेव सिंह राठौड़ धर्मेंद्र सिंह जाडेजा डाया भाई राठौड़ परमार परीलेष ठक्कर भगवानदान गढ़वी दिव्यराज सिंह जाडेजा आशीष गोस्वामी मधुभा वघेला दीपसिंह वघेला शंकर भाई झाला शीतलबेन जाम प्रियन गोस्वामी चंद्रसिंह जाडेजा हेतुभा राठौड़ कांजी डोड़िया